વાલિયાના ડુંગરી ગામમાં દીપડો પાંજરે પુરાયો હતો. ગ્રામજનોમાં ફરિયાદને ધ્યાનમાં લઈ વન વિભાગે વિસ્તારમાં પાંજરું મુકાવ્યું હતું. પાંચ વર્ષની તંદુરસ્ત નર દીપડો પાંજરામાં પુરાયો હતો, જેને વન વિભાગ સુરક્ષિત સ્થળે છોડશે. વાલિયા તાલુકાના ડુંગરી ગામમાં લાંબા સમયથી દેખાતા દીપડાને વન વિભાગે સફળતાપૂર્વક પકડી લીધો છે. ગામમાં દીપડાની હાજરીથી ગ્રામજનોમાં ભયનો માહોલ હતો. ગ્રામજનોની ફરિયાદને ધ્યાનમાં લઈને વન વિભાગે વિસ્તારમાં પાંજરું ગોઠવ્યું હતું. વહેલી સવારે દીપડો પાંજરામાં પકડાઈ ગયો હતો. આ સમાચાર ફેલાતા જ મોટી સંખ્યામાં ગ્રામજનો દીપડાને જોવા માટે એકત્ર થયા હતા. વન વિભાગના અધિકારીઓએ પકડાયેલા દીપડાની તપાસ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે આ નર દીપડો પાંચ વર્ષની ઉંમરનો છે અને તંદુરસ્ત સ્થિતિમાં છે. વન વિભાગ હવે આ દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની કાર્યવાહી કરી રહ્યું છે. દીપડાના પકડવાથી ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે.
સામાજિક વનીકરણ રેન્જ વાલિયા, હું M M Gohil, range forest officer, Valia. Dungri ગામમાં ગ્રામ પંચાયતના લેટરથી અમોને જાણ કરવામાં આવેલ કે આ જગ્યાએ દીપડા દેખાતે છે ઘણા દિવસથી અને આંટાફેરા કરે છે. તો સત્તાવીસ આઠ બે હજાર પચીસના રોજ ત્યાં આગળ અમારો વન વિભાગનો સ્ટાફ તાત્કાલિક જે ત્યાં પિંજરું ગોઠવવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. ત્યારબાદ અઠ્ઠાવીસ સાત બાદ સતત અમારો સ્ટાફ ત્યાં ફેરણામાં હતો અને ફેરણા દરમિયાન વન વિભાગની ટીમને આજરોજ દીપડો રેસ્ક્યુ કરવા માટેની સફળતા મળેલ છે અને આજરોજ ચૌદ આઠ બે હજાર પચીસના રોજ મરખે સવારે દીપડો રેસ્ક્યુ થયેલ છે. દીપડાને હીરાપુર નર્સરી પર લાવી વેટરનરી ડૉક્ટર દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ કરાવ્યા બાદ અભ્યાર અભયારણ્ય વિસ્તારમાં મુક્ત કરવામાં આવનાર છે.
દીપડાની ઉંમર કેટલી હશે અને
દીપડાની ઉંમર અંદાજિત પાંચ વર્ષની આજુબાજુ છે અને એનું વજન અંદાજિત સિત્તેરથી પંચોતેર કિલો છે.
ત્યાં આગળ દીપડાની વસ્તી હોય એવું લાગે છે?
દીપડાની વસ્તી, આપણો આ ટ્રાઇબલ એરિયા છે અને અહીં ઘડી દીપડાનો વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ ત્રણ તાલુકામાં દીપડાની હાજરી જોવામાં આવે છે અને આપણી ફોરેસ્ટની ગણતરી મુજબ આપણે વાલિયામાં સત્તાવીસ દીપડાની ગણતરી કરવામાં આવેલી હતી, જેથી કરીને દીપડાની સંખ્યા આપણે ત્યાં છે અને આ રીતે રેસ્ક્યુ કરી અને અભયારણ્ય અભયારણ્ય વિસ્તારમાં મુક્ત કરવામાં આવનાર છે.